જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું ડુંગળી વિશેની, કે જે ડુંગળીની અંદર ખેડૂતોને ખરેખર સારી એવી માહિતી આપવી છે કે જે તમને અત્યાર સુધીમાં ડુંગળીમાં કોઈ પણ એવી માહિતી નહીં આપી હોય. હવે આમ તો ખરેખર ડુંગળી વાવતા ખેડૂતો માટે આપણે જે એક ખરેખર ડુંગળીની અંદર જે બાફિયા નામનો રોગ આપણે જે કહીએ, ખેડૂતો આપણે ખરેખર એને બાફિયો કહેવામાં આવે, પણ એ ખરેખર તો ડુંગળીનો જે ગાંઠિયો હોય છે એ હળી જતો હોય છે ને એને આપણે બાફિયા નામના રોગથી ઓળખીએ છીએ. અને પછી જે આપણે ડુંગળીમાં ઉપલી જે પાંદડાની જે પત્તી હોય, હંમેશા કાયમી માટે ખેડૂતોને એક મોટો એવો પ્રશ્ન હોય છે કે પીરી રહે છે, પીરી નથી આ રહેતી. હવે મિત્રો, ખરેખર ડુંગળીમાં શું હોય, તમે કોઈ પણ વાવેતર કરતા હો, ધારો કે બિયારણનું વાવેતર કરો કે રોપણીનું વાવેતર કરો કે રોપ તમે વાવો, દાખલા તરીકે રોપ કરીને. હવે ડુંગળીમાં જો વાવેતર કરો ને મિત્રો, એટલે ખરેખર કેવું બનતું હોય છે કે ડુંગળીના વાવેતર થયા પછી ખેડ થતી નથી. આપણે જે કોઈ પણ બીજા વાવેતર કરતા હોઈએ કે ધારો કે મગફળી છે કે કપાસ હોય, કોઈ પણ એવી વેરાયટી જે આપણે કોઈ પણ પાક વાવતા હોય તો એની અંદર આપણે હાઈતી હાલતા હોય. હવે ડુંગળી વસ્તુ એવી છે કે ડુંગળીની અંદર વાવેતર કર્યા પછી આપણે જે ખેડ ખરેખર થતી નથી. તો આમાં ખરેખર જે એવી વસ્તુ જે આપણે વાવેલી હોય છે, લસણ છે, ડુંગળી છે, ખરેખર એની અંદર આપણે ખેડ અને પાણી બે વસ્તુ મહત્વની હોય છે. આપણે ઘણા ખેડૂતો શું કરે છે, જે આપણે જે અલગ અલગ પ્રકારની બધા એરિયાની અંદર જમીનો જે આવેલી હોય, એમાં જે ખેડૂતોને ખરેખર કે એવી જમીન હોય છે કે જે પિયત આપી દીધા પછી નિતારવાળી જમીન હોય તો ચોથે પાંચમે દી પણ પાણીની જરૂર પડતી હોય છે. ઘણી બધી એવી જમીનો હોય છે કે જે ટૂંકમાં કાળી માટી, કાળી દરવાળી અને ટૂંકમાં ભેજ સંગ્રહ કરી શકે એવી જમીનો જે હોય છે, એની અંદર એવું બનતું હોય છે કે એને ટૂંકમાં 12થી 15 દિવસે પણ પાણીની જરૂર પડતી હોય છે શરૂઆતની અવસ્થાએ. તો હવે ખેડૂતોને ખરેખર બાફિયા નામનો રોગ કઈ રીતે પેદા થાય? તમે જો ક્યારેક છે ને ડુંગળીનો છોડવો તમે ઉપાડો ને એટલે જે ટૂંકમાં એની અંદર જે મૂરિયા હોય, ખરેખર ડુંગળીના મૂરિયા છે ને ઘણા બધા ઊંડા હોય છે, 4 આંગળથી લઈને અને 1 વેત સુધીના ટૂંકમાં મૂરિયા એના ઊંડા હોય છે. હવે જ્યારે તમારી ડુંગળી ધારો કે 15 દિવસની થઈ હોય કે 20 દિવસની હોય કે 1 મહિના દીની ડુંગળી હોય, અલગ અલગ સમયે એને અલગ અલગ પાણીની ટૂંકમાં જરૂર પડતી હોય છે. કઈ રીતે? કે દાખલા તરીકે મૂરિયું તમારું 1 વીટનું ઊંડું છે તો તમારે જે મૂરિયા સુધી જ્યાં સુધી પાણીનો ભેજ છે ત્યાં સુધી ડુંગળીને ખરેખર પાણી જોહે નહીં. પછી આપણા ખેડૂતોનું કેવું હોય છે ખરેખર કે જે દાખલા તરીકે તમે એક નક્કી કરી લે ખેડૂતો કે ભાઈ આજે શનિવાર છે ને આજે પાણી પાયું ને તો આવતા શનિવારે પાછું આપણે પાણી પાઈ દેવાનું. આવું ટૂંકમાં છે ને ખેડૂતોની ખરેખર બહુ મોટી બેદરકારી હોય છે. પછી સતત તમે પાણી પાઈએ રાખો અને સતત ભેજ રહે ઉપર ને ઉપર, એને હિસાબે ડુંગળીની અંદર ધીરે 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 જે પ્રોબ્લેમ ચાલુ થાય છે, એમાં તમે ક્યારેક ડુંગળીનો છોડવો તમે ઉપાડશો ને એટલે એના મૂરિયા છે ને, મૂરિયા મિત્રો, મૂરિયાને તમે ઉપરથી જે ડુંગળીનો ગાંઠિયો ને ત્યાં મૂરિયા તમે આમ ખોદજો એટલે ટૂંકમાં છે ને ત્યાંથી જે ટૂંકમાં પીરાશ આવી જાય, ત્યાંથી આખે આખું પીરું થઈ જાય. એટલે ધીરે ધીરે એ બગડવાની શરૂઆતમાં પછી અંદર ને અંદર જમીનમાં ને જમીનમાં રહે છે. એટલે જમીનમાં ને જમીનમાં રહે છે ને એટલે ધીરે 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 બગડે બગડે એટલે એમાં ટૂંકમાં જીવાત પડે. દાખલા તરીકે આપણે કોઈ પણ વસ્તુ આપણો હાથ છે, આપણા હાથને તમે દાખલા તરીકે એક અઠવાડિયું તમે સતત પાણીમાં ને પાણીમાં તમે આ હાથને રાખો તો આની દિશા શું થાય? તો કે ભાઈ આપણે જીવતા છીએ ને તોય છતાંય આ જે આપણી સામડી છે ને એ પાણીમાં ને પાણીમાં બધી ફૂલી જાય અને એની અંદર જીવાત પડી જાય બધીમાં, બરોબર? હવે ખરેખર 2-4 કલાક પાણીમાં રહીએ છે ને તોય ઘણી બધી સાંભળીમાં તમે જોયો ઘણી ઘણી એવી વસ્તુ બનતી હોય છે. હવે તો એક અઠવાડિયું તમે રાખો તો આવો સેમ પ્રોબ્લેમ તમે ડુંગળીની અંદર કરો છો. એટલે જે ખેડૂતોને પછી ધીરે ધીરે જે ટૂંકમાં બગાડ આવે છે, એ બગાડ આવે પછી એમાંથી જીવાત પડે, જીવાત પડે એટલે એમાંથી ઈર થાય છે. ઈયળ થાય એટલે આપણા મગજમાં એમ થાય છે કે ભાઈ ડુંગળી બગડે છે ને બાફિયો આવ્યો છે ને ફલાણું નામ થયું છે ને ઘણા બધા તમને ઇસ્યુ ને પછી તમે ક્લોરો ને આ ને તે ને કીટાસીન ને જે બધી ઘણી માર્કેટમાં દવાઈઓ આવે છે એના તમે બેફામ ઉપયોગ કરો છો. હવે આને તમારે આવવા જ નથી દેવો, તો એનું ટૂંકમાં આપણે ખેડૂતોને ખાસ એવું ધ્યાન રાખવું જોઈએ. તમારી જમીન, આપણી આબોહવાનું ખાસ એક ધ્યાન રાખવાનું છે કે કયા સમયગાળે કેવું વાતાવરણ છે અને પાણીની પદ્ધતિ કઈ રીતે આપવી છે. આ મેન મહત્વની વસ્તુ ડુંગળીમાં હોય છે. તમારે જ્યારે ડુંગળીને જ્યાં સુધી મૂળિયું, ધારો કે 15 દિવસની ડુંગળી થઈ છે તો 15 દિવસમાં મૂળિયાનો કેટલો વિકાસ છે, એ મૂળિયા સુધી ભેજ છે કે નહીં અને એને જરૂર છે. એટલે જે ખરેખર ખેડૂતોને જે વસ્તુ જે સમયે જરૂર છે ને એ વસ્તુ ખરેખર એનો ઉપયોગ, પાણીનો ઉપયોગ એ રીતે કરવો તમારે. જે કહેવાનો મતલબ એવો છે કે ઉપરા ઉપર પાણી ન આપવા. હવે જો જે ખેડૂતોએ ડુંગળીનું ખરેખર વાવેતર જે લોકોએ કરી દીધું હોય કે 10 દિવસની ડુંગળી થઈ હોય, 15 દિવસની ડુંગળી થઈ હોય, તો આની અંદર તમે જ્યારે પિયત આપો ને ત્યારે જે આપણે દાખલા તરીકે કોઈ પણ સારી કંપનીની, જેમ કે આપણે સરદાર બાયો જે ગુરુના નામથી આપણે જે કીટ આવે છે, ટૂંકમાં એક જે બેક્ટેરિયલ કીટ, બહુ સારામાં સારું એનું કામ છે. જે એની અંદર ટ્રાઇકોડર્મા સ્યુડોમોનાસ ને એનપીકેના જે બેક્ટેરિયા આવતા હોય છે, એ શરૂઆતના સ્ટેપમાં તમારે એક કીટ છે એ 4 થી 5 5 વીઘાની અંદર તમે નાખો, એનું સારામાં સારું રિઝલ્ટ આવશે શરૂઆતના સ્ટેપની અંદર. જે આગળ તમારે ધારો કે તે પછી તમે થોડોક ટાઈમ સમય પછી, ધારો કે એક મહિનાથી પછી તમે બીજી વખત એનો ઉપયોગ કરો તો એથી વધારે પણ સારું રિઝલ્ટ આવશે. જેથી કરી ડુંગળીની અંદર છે આવા કોઈ જે જમીનજન્ય ફૂગના જે રોગો હોય છે એ રોગો ખરેખર આવવા નહીં દે.
એટલે ખરેખર તો આ એક ફૂગને કારણે જે ઉદ્ભવતું હોય છે, પછી એમાં જે ફ્યુઝેરિયમ નામની ફૂગને થતી હોય છે, કેમ કે સતત પાણીને પાણીના હિસાબે. પછી જો તમારે ઉપરથી છંટકાવ કરવો હોય દાખલા તરીકે, તો છંટકાવમાં તમે જે આપણે દાખલા તરીકે કોઈને આવી ગયું હોય, આપણે જે ડુંગળીની અંદર બાફિયા નામનો જે રોગ કહી છે આવી ગયો હોય, તો એમની અંદર તમારે ખાસ કરી જે એક ક્રુમાસિન નામની જે પ્રોડક્ટ આવે છે, હું એમનો ફોટો પણ મૂકીશ મિત્રો. અને એના ભેગો તમારે સાપ પાવડર જે ક્રુમાસિનનું છે ને 10 ml લેખે પ્રમાણ હોય છે, અને જે સાપ પાવડર છે એ તમારે 35થી 40 ગ્રામ જેટલું પ્રમાણ રાખી અને એનો છંટકાવ કરવાનો છે. અને એનો છંટકાવ કર્યા પછી બાફિયા નામના રોગમાં બહુ સારું એવું રિઝલ્ટ જળશે. જ્યારે આવ્યા પહેલાં તમે જે આ ટ્રીટમેન્ટ કરશો ને તો સારામાં સારું તમને રિઝલ્ટ જળશે, આવવા નહીં દે. અને આવી ગયો હોય તો પણ સારામાં સારું. પણ આ આવી ગયા પછી દાખલા તરીકે તમારે જે એની અંદર જીવાત પડી ગઈ હોય કે જીવાત પડી જાય છે કે ઈયળ આવી ગઈ એની અંદર, તો તમારે એની અંદર ઘણી વખત એવું બનતું હોય છે કે જે ક્લોરોનો ને એવા ઉપયોગ કરવા પડતા હોય છે મિત્રો. એ કારણ કે એ કેમિકલ સિવાય પાછી વસ્તુ મળતી નથી, એ મળે નહીં. જે બધી જીવાત છે એ ટૂંકમાં મરવાની તો નથી. એટલે ખાસ કરી જે આ ક્રુમાસિન અને સાપ પાવડર, આ બે વસ્તુનો ખાસ કરી ઉપયોગ કરજો. અને હવે મિત્રો જ્યારે કોઈ ખેડૂત મિત્રોને 15-20 દિવસ મહિના દીની ડુંગળી હોય અને જે ટૂંકમાં એક આપણે અત્યારે માર્કેટની અંદર જે કાર્બન, ઓર્ગેનિક કાર્બન જે આપણે સાણિયા ખાતરના અવેલેબલમાં અને જે ખેડૂતોએ પાવાની અંદર ઉપયોગ કરવો હોય તો સારામાં સારી વસ્તુ છે. એનો પણ હું અહીં ફોટો મૂકીશ મિત્રો, ખરેખર તમે જોઈ લ્યો. એ વસ્તુ પણ બધે તમને મળી રહે. તમારે 2.5 વીઘે 1 લીટરનો એનો ઉપયોગ કરવાનો છે. વીઘે લગભગ 300 રૂપિયાની આસપાસ ખર્ચો આવતો હોય છે, પણ એની અંદર ઓર્ગેનિક કાર્બન પ્લસ હુમિક અને પ્લસ નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને પ્લસ માઇક્રોન્યુટ્રન પીપીએમની અંદર આવતા હોય છે મિત્રો. જેથી કરી જે તંતુમૂળનો સારામાં સારો વિકાસ અને જે એને જે પોષણ જોતું હોય છે એ બધું મળી રહે. એટલે જે તમારી ઉપલી પાંદડી છે ને પાંદડી પીળી થાય છે ને એ પાંદડી પીળી થવાનો પણ ઇસ્યુ છે એ ઇસ્યુ નહીં રહે. એટલે જો આમાં ઘણા બધા અલગ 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 પદ્ધતિથી આપણે જે સમજાવ્યું છે, પણ ખરેખર તમારે વસ્તુ એક જ સમજવાની છે કે તમારી ખેતી અને પાણી, આ બે વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો કઈ તો કે પાણી એને કયા સમયે દેવું ને એ વસ્તુ જ તમારે મહત્વનું ધ્યાનમાં રાખવાનું છે, જેથી કરી તમારે કોઈ પણ પાકની અંદર, આપણે તો અત્યારે ડુંગળીની જ વાત કરીએ છીએ, પણ આમ તો દરેક પાકની અંદર પાણીની ખરેખર ધ્યાન રાખવા જેવી બાબતો હોય છે. પણ ડુંગળીની અંદર પાણીનું તમે ખાસ ધ્યાન રાખશો તો કોઈ પણ જાતનો રોગ મિત્રો આવશે નહીં, ઉત્પાદનની અંદર એ સારામાં સારું રહે. શરૂઆતના સ્ટેપમાં તો ખરેખર ડુંગળીને પાણી ઓછું જોઈએ, પછી તમારા બાફીઓને એવા બધા જે રોગો છે એ વધારે પૂરતા પ્રમાણમાં ઉદ્ભવતા હોય છે. વધારે માહિતી જોતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મારા નંબર આપેલા છે મિત્રો, ગમે ત્યારે ફોન કરી અને ડુંગળી વિશે માહિતી લઈ શકો છો. અવનવા વિડીયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.